કોર્પોરેટરનો પુત્ર 20 લાખની ખંડણી માંગતો ઓડિયો થયો વાયરલ. પાલિકાના કર્મચારી અને ધવલ કેલાનો ઓડિયો વાયરલ થયો છે. કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગવાનો હાલ ઓડિયો સામે આવ્યો છે. ડીસાના અપક્ષ કોર્પોરેટરના પુત્રનો ખંડણી માંગતો ઓડિયો વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. પૈસા નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરવાની ધમકી પણ ઉચ્ચારી છે. ત્યારે હાલ કોર્પોરેટરના પુત્રનો 20 લાખની ખંડણીનો ઓડિયો વાયરલ થતા ચર્ચાનો વિષય જાગ્યો છે. કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગતો હોવાનો કોર્પોરેટરના પુત્રનો ઓડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે.
શબ્દો તો મેં કીધા, મેં કીધું ધવલભાઈ કંપનીને ગમે તે કરીને કંપની જોડેથી 20 લાખ લેવા માગે છે તો કંપનીને આપવા જ પડશે, નકર કંપનીને નોકરીથી ધંધો છોડીને જતું રહેવું પડશે.
હા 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 હા, નુકસાન કરીને જવું પડશે, બધું મૂકીને જવું પડશે ને ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર થશે.
અને મેં એમને એવું કીધું,
બે ત્રણ ચાર થઈ વાત કહું.
વાત તો થઈ ગયેલી છે ને, મેં તમને કીધું તો ખરા કે દેવરામભાઈને કહી દીધું, પણ દેવરામભાઈ રિટર્ન જવાબ આલો તો મને ખબર પડે કે.
એવું છે એમ ને.
અને દેવરામભાઈ એવા યો ને જ્યારે વાત થશે એટલે મેં દેવરામભાઈને કીધું કે તમે એમને ડાયરેક્ટ બોલાવી લેજો તમારા જોડે, તમારે જે વાત કરવી હોય.
ના ના, એટલે બોલાવાના તો હોય તો ખબર પડે ને, તો દેવરામભાઈ ને કે તમે લેતા જ જજો હવે, કે હવે ટાઈમ લિમિટ હવે કેવું છે કે હવે દેવરામભાઈ નું કહે છે કે તમારે તો કે
તમે એવું હોય ને ધવલભાઈ તો એકવાર ડાયરેક્ટ દેવરામભાઈ રૂબરૂ મળી લો, કારણ કે મેં તો વાત કરી લીધી.
રૂબરૂ એટલે એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ 20 લાખનું કીધું છે કે 20 લાખ તો જોશે જ,
હા હા, એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે તો કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે હવે તો.
નકર એવું એક ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દે.
અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, હોભળો મારી વાત, ધવલભાઈ મારી વાત હોભળો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો 20 લાખ નહીં આપો તો હું કામ કંપનીને નહીં કરવા દઉં.
બસ. હા, નહીં તો હું તો તમને ખબર છે ને કે હું છેડો પકડીને એમને એ પછી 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 વધારે થઈ જશે, એટલે એમને પ્રેમથી એટલે કીધું છે.
પણ તમે જે શબ્દો કહો છો એ શબ્દો તો મેં કીધા, મેં કીધું ધવલભાઈ કંપનીને ગમે તે કરીને કંપની જોડેથી 20 લાખ લેવા માગે છે તો કંપનીને આપવા જ પડશે, નકર કંપનીને નોકરીથી ધંધો છોડીને જતું રહેવું પડશે.
હા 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 હા, નુકસાન કરીને જવું પડશે, બધું મૂકીને જવું પડશે ને ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર થશે.
અને મેં એમને એવું કીધું કે ધવલભાઈને ઘરે મકાનનું કામ ચાલે છે, એના માટે પૈસા 20 લાખ જોઈએ છે.
બે ત્રણ ચાર. બસ, તો હા કહી દીધું ને તમે તો કે ફરીથી એકવાર રિમાઇન્ડર કરાવી દેજો. કાલ સવારે એમને કહેજો કે ફોન કરી નાખો.
હું કાલે સવારે રિમાઇન્ડર ફરીથી કરાય અને એવું હોય ને તો દેવરામભાઈ તો તમે ધવલભાઈને મળી લો, નકર એજન્સીને ધવલભાઈ કામ નહીં કરવા દે 20 લાખ નહીં હાલે તો.
હા, બસ એમને કહેજો મળી લે, બરોબર. હા, ને 75 લાખ જે કાઢ્યા છે ને એ 75 લાખ કઢાવે પાછા લેવડાવવાની હવે તાકાત રખાવું છું ને બે બધાને ગોતતા પછી આવશો બધા ત્યારે, એટલે એમને ચોખ્ખી હવે ધમકી આપી દેજો મારા નામની, કહેજો કે આ ઓછામાં પતે છે, પછી વધારે આવશે.
ઓકે, કહી દો કાલે હો. હું બહાર છું ભાઈ, હવે થોડું મજા નહીં આવે.
હા, એટલે હા હા, એટલે તમે તમારી રીતે કહી દેજો.
હવે હું કાલે એમને ફરીથી કહી દઉં હો.
હા, તમે સામેથી મને જેવું હોય કોલબેક કરજો કાલે.
એ રે ભાઈ, હવે તમને હોમાંથી કોન્ટેક્ટ કરશે.
હા, બસ હું એમને કહી દેજો, એટલે નહીતર પછી કે હો ને.
Okay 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 okay.
હા હા.